આજ તો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હતો. આપણે સવાર સવારના પહોંચી ગયા ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે. જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં આપણે નાની થઈ ગઈ ફ્રેશ અને આ બાજુ પિયુષભાઈ જાય ગાય મૂકવા માટે, એવું બધું સીન છે. તો આપણે ચલો કંઈક કરીને અહીં હવે. પછી મિત્રો આપણા હાથમાં આવી ગઈ બાઇક અને બાઇક લઈને આપણે નીકળી ગયા ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે. અને આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. તો ચલો આપણે જઈએ મહાદેવના દર્શન કરવા માટે. શ્રાવણ મહિનાનો છે પહેલો સોમવાર. પહોંચી ગયા છીએ ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં અને આજે છે શ્રાવણ માસનો પહેલો સોમવાર. તો કરી લઈએ આ બહુ મોટા દિવસના ભગવાન ભોળાનાથના દર્શન કરી લઈએ. અહીં કણે કેટલાક ભાવિક ભક્તો પણ હાજર છે. તો ચલો આપણે જઈએ અંદર, મંદિરની અંદર જઈએ અને કરી લઈએ દર્શન. તમે પણ દર્શન કરી લો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. પછી ઉहाँથી સીધા જ આવી ગયા આપણે કુળદેવ શ્રી રવેચી માતાજીના મંદિરે, કરી લીધા માતાજીના દર્શન અને હવે આપણે નીકળી જાઉં વાડી તરફ. પછી તો સીધા જ નીકળી ગયા મોસમની મજા લેતા લેતા આપણે વાડી તરફ. मौसम तो ऐसा लग रहा है कि गार्डन गार्डन हो रहा है जी, देख सकते हो। ये है सब चौमासे का सीन है यहाँ पर और सब कुछ हरियाली हरियाली हो गई रास्ते पर। और देखो ये स्कूल फ्रेंड जा रहे हैं स्कूल पर। અહીંયા તો સકડી નાખી દીધી, બાબરે હલવાયા લાગે છે. ના ભાઈ, એ તો ધોવે છે, સાફ કરે છે. અને અહીંયા અહીં સ્કૂલના વિદ્યાર્થીઓ આવી રહ્યા છે આગળ થોડા, એને પણ આપણે લેશું વ્લોગમાં. આપણા પેલા વાર આવવા જતા, પણ આપણા ઘરે સાયકલ નથી. સેલે સાયકલ આવી વગર પંખા વાળી હતી. અત્યારે બાઇકમાં જઈ જો જોઈ શકો છો મિત્રો તમે. ચલો આપણે પહોંચીએ સીધા આપણી વાડીએ. પછી આપણે આવી ગયા સીધા બજારમાં, કારણ કે વાડીએ આપણું કાંઈ ભેરો થયો નહીં જુઓ. અને અહીંયા આવી ગયા માયા માધવપુરના આપણા મિત્ર જયરામભાઈ.
હાય.
તો કેમ છો મિત્રો?
મજામાં.
તમારું નામ શું?
યોગેશ.
હા, યોગેશભાઈ આપણા સબસ્ક્રાઈબર છે સ્પેશિયલ, આપણે મળવા આવ્યા હતા અને થોડું એક્ટિવાનું કામ હતું એ આપણે કરાવી દીધું એને. તો તમને કેવું લાગ્યું ભાઈ, તમે જણાવશો?
મજા આવી.
મજા આવી?
બહુ સારું લાગ્યું.
અમારા વ્લોગ કેવા લાગે?
મસ્ત.
બહુ આભાર તમારો મિત્ર. અને આમને આમ જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. જો આપણા ચબર ગામની બજારમાં આવી ગયા હતા અને આપણે ભાઈનું સેટિંગ કરી દીધું આજ. મિત્રો આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જો લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, એથી આવા મસ્ત મજાના ડેલી તમે વ્લોગ જોઈ શકો. અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, માતાજી.